શું તમે જાણો છો કે બારાડીમાં એક એવું શિવજીનું મંદિર છે કે જેની સ્થાપના ખુદ શ્રી કૃષ્ણ દ્વારા કરાવવામાં આવી હતી? એક એવું મંદિર કે જે જામ રાજવીઓના શાસનની ભવ્યતાના દિવ્ય દર્શન કરાવે છે. એક એવું મંદિર કે જે પ્રકૃતિને નજીકથી જોવાનો, જાણવાનો અને માણવાનો અનુભૂતિ કરાવે છે. શિવ સમૂહ કોઈ ભોળું નથી, એટલે જ તો કોઈ તેવાથી અળગું નથી. જીવ અને શિવનું મિલન સહેલું નથી, બસ હૃદયથી કરો પોકાર તો કંઈ પણ અઘરું નથી. નમસ્કાર મિત્રો, હું છું Mayur Gadhavi અને સ્વાગત છે તમારું આજના આ ઐતિહાસિક સફરમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આપણા બારાડી પંથકની પ્રાકૃતિક સૌંદર્યના દર્શન કરાવતા પૌરાણિક અને ઐતિહાસિક સ્થળોમાંના એક એટલે કે ભાણવડ તાલુકાના બરડા ડુંગરની મધ્યે આવેલા kileshwar Mahadev મંદિરની. આ મંદિર ભવ્ય વારસા અને ઇતિહાસને ઉજાગર કરે છે કે જ્યાં શ્રી કૃષ્ણએ પાંડવો સાથે વસવાટ કરેલું, જે મંદિરનું નિર્માણ જામ રાજવીઓએ કરેલું. અને કહેવાય છે કે જ્યારે પણ જામ રાવલ સાહેબની તબિયત બગડતી ત્યારે તેઓ પણ અહીં જ વસવાટ કરતા. પૌરાણિક કથાઓ અનુસાર કહેવાય છે કે દ્વાપર યુગમાં બરડા ડુંગરની વચ્ચે સાત હજાર છસો ને ઓગણસાઠ વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવ શ્રેષ્ઠ યુધિષ્ઠિરના હસ્તે અહીં શિવલિંગની સ્થાપના કરાવી હતી. અને જ્યાં પ્રાકૃતિક ઝરણા અને હરિયાળી હોય તેવા સ્થળ શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય હતા. તેથી સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ અહીં વસવાટ કર્યો હતો. બરડા ડુંગરમાં આવેલ પથ્થરો અને સોમરસની ખાંડણીઓ પણ અહીં શ્રી કૃષ્ણ આવ્યાના સાક્ષાત પુરાવા આપે છે. અહીં ખૂબ જ સુંદર કુદરતી દ્રશ્યો જોવા મળે છે, જે આપને પ્રકૃતિને ખૂબ જ નજીકથી જાણવા અને માણવાનો આહલાદક અનુભવ કરાવે છે. પાણીના વહેતા ઝરણા અને કુંડ, પ્રાકૃતિક સૌંદર્ય અને નદીનું વહેણ, આ બધું જ બરડાના અભયારણ્યમાં આવેલ kileshwar Mahadev મંદિરના સાનિધ્યમાં જોવા મળે છે. શ્રી કૃષ્ણ કાળમાં નિર્મિત આ મંદિર સમયની થપાટોને લીધે તૂટી પડતા અમુક સમયે તેનું શિવલિંગ ખુલ્લું થઈ ગયું હતું, જેથી ત્રિકમજી મહારાજની રજૂઆતના પગલે જામ સાહેબ રણજીતસિંહજીએ ઓગણીસો ને તેરના વર્ષમાં મંદિરનું નવનિર્માણ કરાવ્યું હતું. કિલેશ્વર મહાદેવજીના મંદિરમાં પ્રવેશતા જ શ્રદ્ધાળુઓને સૌથી પહેલાં કિલગંગા નદી પરથી વહેતું પાણી જમણી બાજુએ આવેલ રેવતી કુંડમાં ધોધ સ્વરૂપે પડતું હોય તેવા દ્રશ્યો જોવા મળે છે.
કિલેશ્વર મહાદેવના મંદિરનું નવનિર્માણ જામનગરના રાજવી શ્રી જામ સાહેબ દ્વારા કરાવવામાં આવ્યું હતું, જે શિવાલય જામ શાસનની ભવ્યતાના દિવ્ય દર્શન કરાવે છે. વર્ષ ઓગણીસો ને ચુમ્મોતેરમાં વાવાઝોડા બાદ જામ ધર્માદા સંસ્થા દ્વારા વિકાસનું કાર્ય ફરી શરૂ કરાયું હતું. મંદિરનું વિવિધ પ્રકારનું બાંધકામ પૂર્ણ થતાં મહારુદ્ર યજ્ઞ કરી અને કિલેશ્વર મંદિરના શિખર પર મહારાણાના હસ્તે જામ સાહેબ શત્રુશલ્યસિંહજીએ કળશ ચઢાવ્યો હતો. બરડામાં આવેલ કુદરતી પાણીના ઘાટો, ડેમ, જંગલોનો વિસ્તાર, પાણી, તળાવ અને કિલ્લો આ સ્થળને ખૂબ જ આકર્ષક બનાવે છે અને કિલેશ્વર મહાદેવના મંદિરની શોભામાં વધારો કરે છે તથા ભક્તોને પણ પોતાની તરફ આકર્ષિત કરે છે. અહીં જોવા મળતા વિવિધ પ્રકારના વન્યજીવો અને પક્ષીઓ આ બાબતને સાર્થક કરે છે કે અહીં પરમ તત્વના સાનિધ્યમાં પરાશક્તિ રૂપે પ્રકૃતિ ખીલી ઉઠે છે. આ એ જ સ્થળ છે જ્યાં રમણીયતા અને દિવ્યતા એટલે કે શિવા અને શિવ તત્વનો અનેરો સંગમ જોવા મળે છે. શ્રાવણ માસમાં કિલેશ્વરના દર્શને ભાવિકોની ભીડ ઉમટી પડે છે. અહીં આવવા ભક્તોને વિકટ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે, કારણ કે અહીંનો રસ્તો એકદમ પથરાળ અને વળાંકોવાળો છે. થોડો મુશ્કેલ હોવા છતાં આજે અહીં હજારો લાખો શિવ ભક્તો કિલેશ્વર મહાદેવના દર્શનાર્થે આવે છે. જો તમે પણ આ સ્થળની મુલાકાત લેવા માંગતા હો તો તમારે પણ ભાણવડ તાલુકાથી ઓગણીસ કિલોમીટર દૂર સ્થિત બરડા ડુંગરમાં કસવેરડા નેસની બાજુમાંથી પસાર થતાં તમે કિલેશ્વર મહાદેવના દર્શન કરી શકશો. અહીં આવેલા શ્રદ્ધાળુઓ શિવમય બની જાય છે અને જણાવે છે કે ઈશ્વર દલીલનો નહીં પરંતુ અનુભૂતિનો વિષય છે. લઉં તારું નામ અને પાર પડે મારા સૌ કામ, એનાથી વધારે શું હોય મહાદેવ તારા અસ્તિત્વનું પ્રમાણ. ઓમ નમઃ શિવાય.